ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને આવી ગરમીમાં પણ ટ્રાફિક જવાનો રસ્તા ઉપર ઊભા રહી પોતાની ફરજ બજાવતા હોય છે. બળબળતા બપોરના સમયમાં ફરજ નિભાવતા જવાનો માટે વડોદરા ખાતે આવેલી આઈઆઈએમના વિદ્યાર્થીઓએ યુનિક હેલ્મેટ તૈયાર કર્યા છે. હેલ્મેટમાં એસી ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. આ હેલ્મેટ જવાનોને બળબળતા બપોરમાં ગરમીથી રાહત આપશે. વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે, જેના કારણે ધોમધમતી ગરમીમાં ટ્રાફિક જવાનો આરામદાયક રીતે પોતાની ફરજ નિભાવી શકે. ગુજરાતમાં અમદાવાદ બાદ વડોદરામાં ટ્રાફિક પોલીસના જવાનોને આ પ્રકારે એસી હેલ્મેટ આપવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. હાલ ગણતરીના જવાનોને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. બીજા તબક્કામાં વધુ ટ્રાફિક પોલીસના જવાનોને એસીવાળા હેલ્મેટ આપવામાં આવનાર હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે.
ઉપર હેલ્મેટમાં એક ફેન જે છે ઇન્સ્ટોલ કરવામાં આવ્યો છે અને એનું બેટરી બેકઅપ જે છે એ વાયર દ્વારા કમર પર ભરાવી અને બેટરી સાથે એનું કનેક્શન કરવાનું હોય છે. આ ફેન દ્વારા જે હવા ફેંકવામાં આવે છે એનાથી ગરમીમાં રાહત થાય છે, સાથે સાથે જે ધુમાડો અને ધૂળ ઉડતી હોય છે એ પણ ફેસ પર આવતા આ પવન જે છે એ રોકતો હોય છે. આ પ્રાયોગિક ધોરણે અત્યારે તમામ લોકો યુઝ કરી રહ્યા છે. એમના શું ફીડબેક આવે છે અને આમાં શું ઇમ્પ્રુવમેન્ટની જરૂરિયાત છે એના આધારે અમે રિપોર્ટ સબમિટ કરીશું અને દેન ડિસાઇડ થશે કે ભવિષ્યમાં આ પ્રોજેક્ટ ચાલુ રાખવો કે ડિસકન્ટિન્યુ કરવો. વજન સામાન્ય કરતાં થોડું વધારે છે, પરંતુ એકવાર ચાર્જિંગ કર્યા પછી 8 કલાકની જે નિયમનની ફરજ છે એ આરામથી જવાન જે છે એને પહેરી શકે છે. સાથે એની ઉપર વિન્ડશીલ્ડ આંખોને કવર કરવા માટે આપેલું છે, જેથી કોઈ પ્રકારની ધૂળ કે ડસ્ટ ઉડતી હોય તો એ પણ એનાથી આંખોને સેફ રાખે છે. વધુમાં જે પ્રાયોગિક ધોરણે ચાલુ છે તો સ્ટાફનો ફીડબેક લઈને જ આગળ.